પાવરટ્રેક કંપનીનું ચારસો પંચાવન બીટીનું ટ્રેક્ટર વેચવાનું છે. આ સાઠ એચપીનું પાવરફુલ એન્જિન ધરાવતું ટ્રેક્ટર છે. હવે જો ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ટ્રેક્ટરનું એન્જિન અને હાઇડ્રોલિક સિસ્ટમ એકદમ પરફેક્ટ છે. ભારે કામકાજ માટે આ ટ્રેક્ટર બેસ્ટ છે. હવે જો ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ બે હજાર તેરનું છે. અને ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરની સાથે ફાંટો અને પલટી હળ પણ વેચવાના છે. હવે જો ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પચાસ હજાર રાખેલી છે. હવે જો વાત કરીએ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, ગામ હડાળા જોવા મળશે. માલિકનું નામ તોફીકભાઈ, તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. કોઈપણ પ્રકારની જાહેરાત આપવા માટે આપેલા નંબર ઉપર મેસેજ કરવો. જાહેરાતના કોઈપણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.